નમસ્કાર મિત્રો, અમરેલીના જૂથવાદ રૂપી પડેલા ખાડામાં ડામર કોણે નાખ્યો? અમરેલીમાં શું બધું બરોબર છે? શું અમરેલીમાં હવે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતામાં આંતરિક અસંતોષ નથી? આ તમામ સવાલો એટલા માટે કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમરેલી પહોંચે છે અને ત્યારબાદ ત્યાંના નેતાઓ એક રાગ આલાપે છે કે હવે બધું બરોબર છે. આજના વિડીયોમાં વાત અમરેલીની, અમરેલીના જૂથવાદની, ટિકિટ પર થયેલી મારામારીની અને હવે શું બધું બરોબર છે તે સવાલ પર. અમરેલી લોકસભા બેઠક એક એવી લોકસભા બેઠક કે જે હંમેશા ચર્ચામાં રહે છે. મોટા મોટા નેતાઓ આપ્યા, પરંતુ આજે 2024ની ચૂંટણી આવવા જઈ રહી છે અને અંતિમ ઘડીઓમાં હવે ત્યાં ડખા સામે આવી રહ્યા છે. ટિકિટ માટે મારામારી થતી આપણે જોઈ છે. સૌપ્રથમ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા, પરંતુ તેનાથી આ ડખો શાંત ના થયો. હકુભા જાડેજાને મોકલ્યા, ડખો થોડો શાંત થયો અને અંતે ત્યાં પહોંચ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. હવે આ ડખો શું છે? ટિકિટ માટે મારામારી થઈ હતી કે નહીં અને અત્યારે આ મુદ્દા પર વાત શા માટે, તે પર ચર્ચા કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમરેલી શા માટે પહોંચ્યા હતા. ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે પક્ષના કામ હોય છે, લોકસભા ચૂંટણીની પ્રવૃત્તિને લઈ, લોકસભા ચૂંટણીના પ્રચારને લઈને તેઓ ત્યાં પહોંચ્યા હતા. પરંતુ જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ અમરેલીમાં જે ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી છે તેના સામે ત્યાંના જ નેતાઓમાં આંતરિક અસંતોષ હતો, ડખો થયો હતો, મારામારી થઈ હતી અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ત્યાં જવું પડ્યું. હવે તેની વિશે વાત કરી લઈએ કે શું થયું હતું. મુખ્ય વાત એ છે કે અમરેલીમાં જે રીતે વાત કરવામાં આવે છે કે જૂથવાદ ચાલી રહ્યો છે, અલગ અલગ નેતાઓના અલગ અલગ ગ્રુપ છે. ટિકિટ આપવામાં આવે છે ભરત સુતરિયાને, રેસમાં હતા હિરેન હિરપરા, રેસમાં હતા મુકેશ સંઘાણી, પરંતુ ટિકિટ ભરત સુતરિયાને મળે છે. ભરત સુતરીયા કે જેઓ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા, ભરત સુતરીયા કે જેઓ કૌશિક વેકરિયાના નજીકના ગણવામાં આવે છે. નારણ કાછડિયાની ટિકિટ કપાઈ છે, મુકેશ સંઘાણીને પણ ટિકિટ નથી મળતી, એટલે કે દિલીપ સંઘાણીના ભાઈને પણ ટિકિટ નથી મળતી અને હિરેન હિરપરાને પણ ટિકિટ નથી મળતી. હિરેન હિરપરા કે જેઓ મનસુખ માંડવિયા દિગ્ગજ ભારતીય જનતા પાર્ટીના નેતાના નજીકના ગણવામાં આવે છે. આ તમામની ટિકિટ કપાઈ છે, વચ્ચેનો એક ચહેરો મૂકવામાં આવે છે ભરત સુતરીયા. પરંતુ જ આ ભરત સુતરિયાનું નામ જાહેર થયા બાદ પોસ્ટરો લાગે છે કે સમ ખાઈને કહેજો કે આ ચાલે.
વધુમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સામે રજૂઆત કરવામાં આવે છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કહે છે કે ઉમેદવાર નહીં બદલાય અને ત્યારબાદ થાય છે મારામારી. કહેવાય છે કે નારણ કાછડીયા અને કૌશિક વેકરિયાનું જૂથ આમને સામને આવ્યું હતું અને ત્યારબાદ ઝઘડો થયો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હવે જવું પડ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીના કામો ગણાવ્યા હતા અને કેટલાક મુદ્દાઓ પર વાત કરી હતી, સ્થાનિક નેતાઓ સાથે બેઠકો કરી હતી. પરંતુ ત્યારબાદ મહેશ કસવાલા, કે જેમને અત્યારે તમામ બોલવાનો કારોબાર સંભાળવામાં આવ્યો છે, તેમને આપવામાં આવ્યું છે, બીજા કોઈ નેતા નહીં બોલે પરંતુ મહેશ કસવાલા જ બોલશે. મહેશ કસવાલાએ શું બચાવ કર્યો, ખરા અર્થમાં કહીએ તો શું કહ્યું, આપ એ સાંભળી લો, ત્યારબાદ વધુ વાત કરીએ.
હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત લોકસભાની ચૂંટણીનો ગરમાવો પાર્ટી દ્વારા પણ શરૂ થઈ ગયું છે, પ્રચારનું કામ, અને પહેલું જે પગરણ કહી શકાય એમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. 26એ 26 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનું પ્રચાર કામ, એમનો પ્રવાસ શરૂ થઈ ગયો છે અને જનતામાંથી જે પ્રકારનો આવકાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળી રહ્યો છે, અમરેલી એમાંનો એક ઉત્તમ દાખલો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ પણ દરેક લોકસભાની અંદર શરૂ થઈ ચૂક્યો છે. એ જ અંતર્ગત આજે અમરેલીની અંદર પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજનો પ્રવાસ હતો. ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, બૂથથી લઈ અને જિલ્લા સુધીના તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા પદાધિકારીઓ સાથેની આજની એમની બેઠક હતી. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અસંતુષ્ટ છે જ નહીં શબ્દનો પ્રયોગ ઘણા સમયથી મીડિયા જગતમાં પણ ચાલે છે, પણ આપે જોયું છે તેમ ભારતીય જનતા પાર્ટી માનનીય ભૂપેન્દ્રસિંહ અમારા ક્લસ્ટર પ્રભારી પણ આવ્યા ત્યારે માનનીય હકુભાઈએ પણ બધાને જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરાવીને આપ સૌની સમક્ષ અમે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે પણ અને આજે પણ માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા છે ત્યારે કોઈ પણ પ્રકારનો એક પણ ઉદ્ગાર ભારતીય જનતા પાર્ટીના એક પણ પદાધિકારીએ, નાનાથી લઈને મોટા કાર્યકર્તાએ એક પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સામે, ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી સામે, ભારતીય જનતા પાર્ટીના શાસનની સામે એક પણ ઉદ્ગાર નથી જોયો. દિલીપભાઈ સંઘાણી એ માત્ર અમરેલીના નેતા હવે નથી. દિલીપભાઈ સંઘાણી એ રાષ્ટ્રીય નેતૃત્વ છે, ન પ્રદેશનું નેતૃત્વ છે. એમના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ આજનો દિલ્હીનો છે. આજે લાઠી પણ કાર્યક્રમ છે, લાઠી પણ એ ઉપસ્થિત નથી રહેવાના એવું ગઈકાલે જ એમણે કીધું છે. હું એમ માનું છું કે જો તમે દિલીપભાઈ સંઘાણી માટે આ શબ્દનો પ્રયોગ કરવાના હોય કે તમારા માટે પણ જો એક પ્રકારની કોઈ શંકા હોય તો હું એમ માનું છું કે એમાં તમારે પોતાએ સુધારો કરવો જોઈએ.
આપે સાંભળ્યું કે મહેશ કસવાલા શું બોલ્યા. મહેશ કસવાલા પોતાના પક્ષનો બચાવ કરતા જોવા મળ્યા છે, પરંતુ આજે પણ મિત્રો ત્યાંના લોકો કહી રહ્યા છે કે અમરેલીમાં જૂથવાદ યથાવત છે. અમરેલીમાં આજે પણ ભરત સુતરિયા સામે કપરા ચઢાણ છે. એક તરફ જેની ઠુમ્મર કોંગ્રેસના મહિલા આગેવાન અત્યારે પ્રચાર કરી રહ્યા છે, ગામડે ગામડે જઈ રહ્યા છે, ત્યારે ભરત સુતરિયા સામે તેમના જ પક્ષના નેતાઓ અવરોધ બનીને ઊભા છે. હવે ભરત સુતરિયાની સાથે નારણ કાછડીયા પણ બેસે છે, ભરત સુતરિયાની સાથે મુકેશ સંઘાણી પણ બેસે છે. પરંતુ જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગયા ત્યારે દિલીપ સંઘાણી ગેરહાજર હતા. દિલીપ સંઘાણીની ગેરહાજરીને પણ લોકો એક મતલબ સમજી રહ્યા હતા અને સવાલ પણ પૂછી રહ્યા હતા. જોકે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેનો જવાબ આપી દેવામાં આવ્યો છે. અમરીશ ડેર મુખ્યમંત્રીને લેવા પહોંચ્યા હતા. અમરીશ ડેર મુખ્યમંત્રી સાથે ભેટે છે અને તસવીર ખૂબ જ વાયરલ થઈ રહી છે. લોકો એ પણ કહી રહ્યા છે કે અમરીશ ડેર ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં પગ પેસારો કરી રહ્યા છે. પરંતુ મૂળ વાત એ છે કે અમરેલીમાં શું હવે બધું બરોબર છે? શું અમરેલીમાં ડખા શાંત થઈ ચૂક્યા છે? અમરેલીમાં જૂથવાદના જે ખાડા પડ્યા હતા તેમાં શું ભારતીય જનતા પાર્ટીએ ડામર નાખી દીધો છે? અને શું એ ડામર નાખ્યો છે અને આ તમામ મુદ્દા શાંત કર્યા છે તો કોણે કર્યા છે? કહેવાય છે કે કૌશિક વેકરીયા, મહેશ કસવાલા સહિતનું એક એવું જૂથ તૈયાર થયું છે કે જે અમરેલીમાં રહેલા વર્ષોના જૂથવાદને ઉખાડી ફેંકશે. એક પછી એક પ્રદેશથી પ્યાદાઓ મૂકવામાં આવી રહ્યા છે. ભરત સુતરિયા જે રીતે ચર્ચા ચાલી રહી છે તેમાંના જ એક છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. જોવું એ પણ રહ્યું કે આવનાર સમયમાં મહેશ કસવાલા, કૌશિક વેકરીયા, ભરત સુતરિયા ત્યાંના વર્ષો જૂના જૂથવાદને દૂર કરી શકે છે કે નહીં. જોવાનું એ પણ રહ્યું કે ભરત સુતરિયાને આ તમામ નેતાઓ છે કે જે નારાજ છે તે એક થઈને નુકસાન પહોંચાડે છે કે નહીં. જોવાનું એ પણ રહ્યું કે ભરત સુતરિયાને લીડ મળે છે કે નહીં. જોવાનું એ પણ રહ્યું કે ભરત સુતરિયા જીતે છે કે નહીં. આવનાર સમયમાં અમરેલી લોકસભા બેઠક પર નજર રહેશે. આપનું શું કહેવું છે ભરત સુતરિયા પર? આપનું શું કહેવું છે અમરેલીના જૂથવાદ પર? અને આપનું શું કહેવું છે કે અત્યારે બધું બરોબર ચાલે છે? શું હવે જૂથવાદ ખતમ થઈ ગયો છે? કોમેન્ટ બોક્સમાં લખજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.